લવ જેહાદ. વડોદરા શહેર જાણે લવ જેહાદનું હબ બની ગયું હોય એમ વધુ એકવાર લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. શહેરના માંજલપુર વિસ્તારમાં ઇકબાલ પરમાર નામના ઈસમે પોતાનું નામ બદલી પ્રતિક પટેલ જણાવી હિન્દુ યુવતી સાથે લગ્નની લાલચ આપી અવારનવાર દુષ્કર્મ આચરી 3 વાર ગર્ભવતી પણ બનાવી. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ડર અને આક્રોશ ફેલાયો છે. આખરે કેવી રીતે લવ જેહાદનો પર્દાફાશ થયો અને આરોપી ઝડપાયો, જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
માંજલપુર વિસ્તારમાં લવ જેહાદની એક ગંભીર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક યુવતીને પ્રેમના જાળમાં ફસાવી તેના પર શારીરિક શોષણ કરનાર ઈસમનો અસલી ચહેરો જ્યારે સામે આવ્યો ત્યારે યુવતીના પગ નીચેની જમીન ખસી ગઈ હતી. આરોપીએ પોતાનું નામ હિન્દુ તરીકે બતાવ્યું હતું, પરંતુ બાદમાં જાણવા મળ્યું કે તે મુસ્લિમ છે. યુવતીને લગ્નની ખોટી ખાતરી આપી 3 વખત ગર્ભવતી પણ બનાવ્યો હતો. આરોપી ઇકબાલ પરમાર સામે ફરિયાદ બાદ પોલીસે ઝડપી પાડી રિમાન્ડ પર લઈ તપાસ શરૂ કરી હતી. આ કેસ પછાડે લવ જિહાદનું મોટું ષડયંત્ર હોવાનું તત્વજ્ઞાનો માની રહ્યા છે.
શું કહેશો સાહેબ, જે રીતે માંજલપુરનો વિસ્તાર છે ત્યાં લવ જિહાદની ઘટના સામે આવી છે, કઈ રીતે આખી આ ઘટના સામે આવી, કોના દ્વારા આજે મહિલા હતી તેના પર દુષ્કર્મનું ફરિયાદ નોંધાવવામાં આવી?
ગત 12 સપ્ટેમ્બરના રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો દાખલ થયેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ ફરિયાદી એ છૂટક મજૂરી કરે છે માંજલપુર જીઆઈડીસીમાં અને કેટરિંગના વ્યવસાયમાં એમને એક પ્રતિક પટેલ નામના વ્યક્તિનો સંપર્ક થયેલ, જેઓ ખેરડા મસ્જિદ પાસે કરજણ વડોદરાના રહેવાસી છે. આ પ્રતિક પટેલ સાથે એમને એમના એક કોમન ફ્રેન્ડ મારફતે પરિચય થતાં પહેલાં ટેલિફોનિક સંપર્ક થયેલ અને ત્યારબાદ પ્રેમ સંબંધ થતાં આ પ્રતિક પટેલ નાઓએ ફરિયાદીને લગ્ન કરવાની લાલચ આપેલ અને અવારનવાર શરીર સંબંધ રાખેલ, જેમાં ગુજરાતની બહાર અજમેરમાં પણ એકવાર શરીર સંબંધ રાખ્યા હોવાની હકીકત ફરિયાદીએ જણાવેલ. ત્યારબાદ ફરિયાદીને એક સમયે જણાયું કે આ વ્યક્તિ એ ખોટું નામ જણાવેલ છે અને એનું ખરેખર જે નામ છે એ ઇકબાલ રસુલભાઈ પરમાર છે. એટલે ફરિયાદીને આવું હકીકતની જાણ થતાં ફરિયાદીએ આરોપી સાથે સંબંધ રાખવાની ના પાડતા આરોપીએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને તેઓ પછી પોલીસ સ્ટેશન આવેલા ગત 12 સપ્ટેમ્બરના રોજ અને એમની આ આઈપીસી 376 2N, 506(2), 419 અને 294 ખ મુજબનો આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ફરિયાદી અને આરોપી બંનેના મેડિકલ સારવાર કરાવીને આજે આરોપી છે એના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયેલા, એ રિમાન્ડ પૂર્ણ થતાં આરોપી હાલ જેલમાં છે અને હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, તપાસમાં શું બહાર આવ્યું? અન્ય કોઈ મહિલા સાથે આ પ્રકારનું કર્યું એવું લાગી રહ્યું છે? કારણ કે પ્રથમ આ મહિલા છે લવ જિહાદનો કિસ્સો એવું લાગી રહ્યું છે કે નામ બદલીને.
ના, એવું કોઈ અન્ય મહિલાઓ સાથે હોય એવું હાલની તપાસમાં આવ્યું નથી હજુ.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય એવું?
ના, એવો કોઈ ગુનાહિત ઇતિહાસ.
ફરી એકવાર આ પ્રકારની ઘટના સામે આવતા હિન્દુ સમાજ અને સંગઠનોમાં રોષ જોવા મળી રહ્યો છે. વિધર્મીઓ દ્વારા યુવતીઓ સાથે છેતરપિંડી કરી લગ્નના બહાને શોષણ કરવાના આવા કિસ્સાઓ સામે આવતા અટકે તે દિશામાં કાર્યવાહી કરવી જરૂરી બની ગયું છે. વડોદરાના માંજલપુર વિસ્તારમાં લવ જેહાદની વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. કેટરિંગમાં કામ કરી પોતાનું ભરણ પોષણ ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતી હતી અને તે દરમિયાન પ્રતિક નામના ઈસમ સાથે પ્રેમ થયો. તેની સાથે શારીરિક સંબંધો પણ બાંધ્યા હતા અને લગ્ન કરવાની ખોટી ખાતરી પણ આપી હતી. પરંતુ આખરે લગ્ન કરવાની ખોટી ખાતરી આપી રાજસ્થાન પણ લઈ ગયો હતો અને વારંવાર શારીરિક સંબંધ પણ બાંધ્યા હતા. તે દરમિયાન યુવતી 3 વખત ગર્ભવતી થઈ હતી, પરંતુ બાદમાં આરોપીનો સાચો ચહેરો આવ્યો સામે અને યુવતીને જાણ થઈ કે પ્રતિક પટેલ તરીકે ઓળખનાર યુવક હકીકતમાં મુસ્લિમ છે અને તેનું સાચું નામ ઇકબાલ છે. આ સત્ય બહાર આવતા યુવતીએ સંબંધ તોડી નાખ્યા, પરંતુ સંબંધ ચાલુ ન રાખવા બદલ આરોપીએ યુવતીને બદનામ કરવાની ધમકી આપી હતી. યુવતીએ માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે આરોપી ઇકબાલ પરમારને ઝડપી પાડ્યો હતો. કોર્ટમાં રજૂઆત બાદ આરોપીને 2 દિવસના પોલીસે રિમાન્ડ પૂર્ણ થતા જેલના હવાલે મોકલવામાં આવ્યો છે. Bureau report, KTV news Gujarati, Vadodara.